આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો, કોના દ્વારા, શા માટે રાખવામાં આવ્યો?
ગઈકાલે જે જમ્મુ કાશ્મીર પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદી હુમલો થયો અને તેમાં આપણા પ્રવાસીઓનું મૃત્યુ થયું છે, તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે લોકોને ઈજા થઈ છે તે જલ્દીથી સ્વસ્થ થઈ જાય. આપના થકી અમે સરકાર સુધી અમારો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે અમે સરકારની જોડે છે. સરકાર જલ્દીથી જલ્દી કોઈ પગલાં ભરે અને જે રીતે તેઓ આપણા ઘરમાં ઘૂસી અને આપણા નિર્દોષ લોકોને મારી ગયા છે, તેવી જ રીતે આપણી સરકાર, આપણું સૈન્ય તેમના ઘરમાં ઘૂસી અને તેમનું માથું ધડથી અલગ કરી લાવે તેવી દેશની માગણી છે. તેવી અમારી નડિયાદ શહેર કોંગ્રેસના સર્વ લોકોની પણ અને નડિયાદની પ્રજાની પણ માગણી છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમે લોકો જે લોકો ગુજરી ગયા છે આ આતંકવાદી હુમલામાં, તેમને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે સંતરામ મંદિર સર્કલ પાસે ભેગા થયા છે.
પરિચય, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો, શું કહેશો?
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું. ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હત્યા, ઘાતકી હત્યા આપણા દેશના સહેલાણીઓની અને પ્રવાસીઓની જે રીતના કરવામાં આવી છે, એના વિરોધમાં આજે અમે અહીં કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને એમના સન્માનમાં આજે જે મૃત આ છે એમને અમે આજે શ્રદ્ધાંજલિ આપવા અમે ભેગા થયા છે. અને જે રીતે આ ઘાતકી હુમલો થયો છે એને બ્રુટલ એક્ટ કહીએ છીએ, એ એક્ટને વખોડવા માટે અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને ભારત સરકારને આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે જે રીતે આ હુમલો થયો છે, ઘાતકી હુમલો થયો છે, એ સહેજ બી ચલાયો નથી. એની સામે રિટાલિએશન, એની સામે બદલો લેવો જ પડશે અને ભારત સરકારની સાથે અમે છે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આની સામે સખતમાં સખત પગલાં લો અને પાકિસ્તાનને એવો પાઠ ભણાવો કે ભવિષ્યમાં આવો ક્યારે હુમલો ના થાય, એવી અમે સખત તાકીદ કરીએ છીએ. ખરેખર વાસ્તવમાં પરિસ્થિતિ બહુ જ ગંભીરની છે. મને લાગે છે કે આ માત્ર હત્યા નથી, આ સૌથી મોટા મોટો દેશનો હત્યાકાંડ છે. હું એને હત્યાકાંડ કહી છે. આ બાબતે ભારત સરકારે ધ્યાનમાં લેવું જ પડશે અને અમારી સૌની ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિની માંગણી છે કે એની સામે જલદમાં જલદ પગલાં લઈને, એની સામે જબરદસ્ત બદલો લઈને આ દેશને ફરી પાછી એક શાન માન ફરી અપાવી મારી આજના માધ્યમથી આપને ભારત સરકારને વિનંતી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident.
Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.